દાહોદના દર્પણ રોડ ખાતે રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘનું કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું. આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના બાર કલાકે વાત કરીએ તો રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘનું કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો. તેમાં મુખ્ય મહેમાન પૂર્વ પ્રમુખ સુધીરભાઈ લાલપુરવાળા, દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, યુવા મહામંત્રી અલયભાઈ દરજી, વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઇસ્તિયા અલી સૈયદ, નગરપાલિકા councillor Laxmiben Bhatt, Red Cross charitable N K Parmar, Nareshbhai Chavda, Kamleshbhai Limachiya અને રમેશભાઈ ભટ્ટ, વેપારી મન્નુભાઈ ભારવાણી મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જયરાજ ભાટ ઉપસ્થિતિમાં આપવામાં આવેલ હોદ્દેદારો રાહુલભાઈ જગદીશભાઈ ભાટને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, સુનિલ મુરલી સુરેશભાઈ સિસોદિયાને ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ, મુકેશભાઈ કેનુભાઈ સાંસી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ, વિજયભાઈ રમણભાઈ ચૌહાણ ગુજરાત પ્રદેશ કોષાધ્યક્ષ, કુંદનભાઈ બદ્રીભાઈ સાંસી ગુજરાત પ્રદેશ સચિવ, અજય દિલીપભાઈ સાંસી ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા પ્રમુખ, સાવનભાઈ સુનિલભાઈ સાંસી દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ, વિશાલભાઈ ઉદયસિંહ તેરવા દાહોદ જિલ્લા સચિવ, સોનુભાઈ રાજેશભાઈ સિસોદિયા દાહોદ જિલ્લા અધ્યક્ષ, ગોપાલભાઈ સિસોદિયા દાહોદ જિલ્લા મહાસચિવ, આનંદભાઈ માલા દાહોદ જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ, ડાયાભાઈ રમણભાઈ સાંસી દાહોદ જિલ્લા મહામંત્રી, વિમલભાઈ વર્મા ગુજરાત પ્રદેશ સહસચિવ, ચરણસિંહ ઓજદા દાહોદ જિલ્લા ઉપાધ્યક્ષ, રાજુ રાહુલભાઈ રાજુભાઈ ભાના દાહોદ જિલ્લા યુવા ઉપાધ્યક્ષ, વિશાલભાઈ ચરતભાઈ ગુમાને દાહોદ જિલ્લા મંત્રી, લક્ષ્મીબેન હિતેશભાઈ ભાટ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, દાહોદ જિલ્લા મંત્રી, તે તમામ નવા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. T V eighteen news, Dahod.
આજરોજ દાહોદ શહેર ખાતે રાષ્ટ્રીય ભાતું સાંસી સમાજ વિકાસ સંઘનું એક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમાં દાહોદ શહેરના, દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ ને પ્રમુખ શ્રી ગોપીભાઈ, શ્રદ્ધાબેન, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એવા સુધીરભાઈ લાલપુરવાળા, રેડક્રોસના મહાનુભાવો તથા પત્રકાર મિત્રો અને બીજા એવા ઘણા બધા શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહી તથા સાંસી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી આજે આ કાર્યક્રમનું અમે આયોજન કર્યું હતું, તેને ખૂબ સફળ બનાવવામાં આવેલું છે. અને આગળના દિવસોમાં પણ આ કાર્યાલય થકી સાંસી સમાજના જે કંઈ બી જે કંઈ બી કાર્યક્રમો કરવાના રહેશે કે જે કંઈ લોકોને અગવડતા કે કંઈ બી એમને જરૂરિયાત હશે તે અમે અહીંથી આ કાર્યાલયથી તેમને કરીશું. અને આ કાર્યાલયને ઊભું કરવા માટે અમારા સમાજના અગ્રણી એવા વિમલભાઈ, મુકેશભાઈ સાંસી ને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ એવા રાહુલભાઈ, મહિલા અધ્ય મહિલા અધ્યક્ષ તથા ગુજરાત પ્રદેશના ગુજરાત પ્રદેશના મહિલા અધ્યક્ષ શ્રી લક્ષ્મીબેન તથા અમારા યુવા એવા મુરલીભાઈ સાંસીના સહયોગથી આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થયેલ છે. અને આગામી દિવસોમાં પણ સારા એવા અમે સમાજ માટે સારા કાર્ય કરીશું તેવું અમે આપને એવી જણાવીએ છીએ.
હિતેશભાઈ કિશોરભાઈ ભાટ, રાષ્ટ્રીય ભાતુ સાંસી સમાજ વિકાસ સંઘના સલાહકાર.